અંકલેશ્વર શહેર એડિવિઝન પોલીસે આંબોલી ગામ તરફ જવાના રોડ ઉપરથી કુલ સાત જુગારીઓને 28,000 ઉપરાંતના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. બનાવની પ્રાપ્ત અંકલેશ્વર શહેર એડિવિઝન પોલીસ મથકમાંથી મળતી માહિતી અનુસાર, શહેરમાં દારૂ તેમજ જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓ ડામવા તેમજ ઉપલી અધિકારીઓની કડક સૂચનાઓના અનુસંધાને શહેર પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વર શહેરથી આંબોલી ગામ તરફ જવાના રોડ ઉપર આવેલ પાંડોર વગામાં નવા બનતા ગુડ્સ ટ્રેનની લાઇન નજીક આવેલ સરબત પીરની દરગાહની બાજુમાં આવેલ બાવળની જાળીમાં નીચે બેસી કેટલાક ઇસમો પાના પત્તા વડે હારજીતનો જુગાર રમી રહ્યા છે. જેવી માહિતીના આધારે શહેર પોલીસે સ્થળ પર દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી કુલ સાત જુગારીઓને જુગાર રમતા રંગેહાથ ઝડપી પાડ્યા હતા. પોલીસે જુગારીઓ પાસેથી અંગઝડતીના રોકડા રૂપિયા 17,180, દાવ ઉપરના રોકડા રૂપિયા 3,700 તેમજ બે નંગ મોબાઈલ, જેની આશરે કિંમત રૂપિયા 8,000 મળી કુલ 28,880નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.